મોર્નિંગ. હરિઓમ. જો ભાઈ, બાલવાટિકાની દીકરીઓ આવી છે, એના આપણે નામ પૂછવાના છે અને તમારે ક્લેપ કરવાનું. જો, કેવું સરસ મજાની ફ્રેમ બનાવી છે. ચલો, નામ બોલો.
હારવી.
હારવી બેન. ચલો, ક્લેપ કરો બધા. ચલો, બાજુમાં આપી દો. ચલો, બોલો નામ.
જીલબે.
જીલબેન, વાહ ભાઈ વાહ, સરસ. આપો આપો, ફટાફટ આપી દેવાનું બેટા. સરસ. ચલો, બોલો નામ.
ફજીલા.
હા, ફજીલત, વાહ ભાઈ વાહ, સરસ.
ફજીલા. સંજના.
હા, સંજના, વાહ ભાઈ વાહ.
સંજના. માસી.
કામાક્ષીબા, વેરી ગુડ. બોલો બોલો. દેવાંશી, દેવાંશી ને ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. ચલો.
જેમસી.
હે, જયંતીબેન, વાહ ભાઈ વાહ.
જેમસી.
જો, એવું મસ્ત નામ બોલવાનું.
આલગના.
આરાધનાબેન, વેરી ગુડ. ચલો બોલો.
પ્રિયાંશી.
પ્રિયાંશીબેન, વેરી ગુડ. ક્લેપ કરો, ક્લેપ કરવાનું ભૂલવાનું નહીં.
અંકિતા.
હા, આંશિકા, વેરી ગુડ.
અંકિતા.
બોલ નામ.
અનન્યા.
અનન્યા, શું નામ છે એનું?
અનન્યા.
અનન્યા તારી સાથે આવી છે, વેરી ગુડ. ચલો ભાઈ, આ ધોરણ એક વાળા છે. બોલો.
સ્નેહાબેન.
સ્નેહાબેન, ફટાફટ જવાબ દેવાનો.
ફાતેમા.
ફાતિમાબેન, વેરી ગુડ.
દિવ્યતાબેન.
દિવ્યતાબેન, સરસ. કેવા મસ્ત લાગો છો ભાઈ.
ભગવતીબેન.
ભગવતીબેન, વેરી ગુડ. ચલો, માહીબેન, વેરી ગુડ.
માહીબેન. પ્રિયાંશી.
પ્રિયાંશીબેન, સરસ.
આયુષ.
આયુષીબેન, very good.
Shreya.
Shreya, very good.
Baliben.
વાહ ભાઈ વાહ.
પ્રિયલબેન.
પ્રિયલબેન, ઉર્વશીબેન, જેન્સીબેન, ક્રિશાબા, વેરી ગુડ.
ઉર્વશીબેન. નેન્સીબેન. ક્રિશાબેન. નેન્સીબા.
નેન્સી, હરખું પકડો તો ખરા. અરે ક્રિશા, વેરી ગુડ.
હીરવાબેન.
હીરવાબેન, રીવાબા, નાઝમીનબેન, અલવીરા, પ્રિયાંશી, યશવીબા.
રીવાબેન. નાઝમીનબેન. અલવીરા. પ્રિયાંશી. યશવીબા.
પકડ તો બેટા, હવે પકડો પકડો. તાર નામ બોલ, નામ બોલ, નામ બોલ.
જીનલ.
જીનલ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જો, બાલવાટિકા અને પહેલું ધોરણ, બધાને એકાબીજાના નામની ખબર હોવી જોઈએ કે નહીં? હા, અને મારું નામ? Very good. મારું નામ? બધાને હરિઓમ.